એ રાખવાનું હે ટ્રેક્ટર. 3 નંબર.
ગુજરાત 3.
હા. રામ રામ. તો રામ રામ બધા મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં જ રહ્યો. તો અત્યારે આપણે આવી ગયા જો બુધવાર વાડીએ, અને અહીં એક બાજુ જો રોટાવેટર હાલે છે અને એક બાજુ હાલે છે હમર. એમાં રોટાવેટર હાલે છે, હમર. ને આપણે મગમાં જો પાણી કાઢી લીધું છે, પાણી નીકળી ગયું. હજી કાલે જ નીકળ્યું હોય, લાઈટ દાંધિયા કરતી હતી એટલે. બાકી તો કેદીનો પીજા ભાઈ, હું એને બીજે દી પી જાત, લાઈટ નથી એટલે જ કેવરાય હું એટલે કાલ પી ગયો. હા, હું કઈ જો હું કરતો જઈએ. હાલો, અત્યારે જો હું આપું છું રોટાવેટર. હાલો, તો અત્યારે 10:55 થઈ ગઈ છે. તો અત્યારે આપણે જઈએ ઘરે. બાકી હવે રોટાવેટર જરીક હાંકવાનું રહ્યું છે, હમર હાંકવાનું હવે કંઈ એટલું જો રહ્યું છે. આપણે જઈ ઘરે. મગ તો કાલે જ પાઈ લીધા હતા અને આપણે કાગળિયા રાખી દીધા છે. ચકલા બહુ બેસતા હતા ને એટલે કાગળિયા બધા રાખ્યા છે. તો અત્યારે આપણે જઈ ઘરે. હાલો, તો અત્યારે આપણે જો આવ્યા છે બુધવારી વાડી પાછા. અને અત્યારે આપણે બાબાની વાડીમાં જો રાહ બાકી છે મિની ટ્રેક્ટરથી, એટલે કે હાલી રહી એટલે હજી હાંકવાનું બાકી છે. તો અત્યારે હાંકવાનું ચાલુ કરી નાખીને અત્યારે જો વાગી ગયા છે, 6 થવા આવ્યા છે, 15 મિનિટની હજી વાર છે.
હાલો તો અત્યારે જો 7:30 થઈ ગયા છે અને રાપ જો બાવન વાડીમાં હાલી ગઈ છે. તો અત્યારે આપણે છે ને હવે જઈ ઘરે અને રાપ અહીં મૂકી જવાના, ખાલી ટ્રેક્ટરે લઈ જવાના. હાથીડો આપણે વાં હેઠ આગળ રાખી દઈ. રાપ હાલી ગઈ છે. ઓલા ખેતરમાં તો રોટાવેટર બહુ મોરે જ હાલી ગયું હતું. તો અત્યારે આપણે છે ને જરાક આપણા નદીવાળા પાટમાં છે ને જરાક હાકી હઈ, રાપ ભારી બેસી જાય ડાયરેક્ટ જ, હજી નામી રાપ બેસી જાય છે ડાયરેક્ટ જ. ભાઈ ભાઈ એ રાખવાનું હે ટ્રેક્ટર. તો રામ રામ બધા મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં. તો થઈ ગયો છે બીજો દિન, આપણે વિડીયો ચાલુ કર્યો આપણે બુધવારી વાડીએથી. તો આપણે આવી ગયા અહીં અત્યારે ને અત્યારે જો વાગી ગયા છે 6 વાગી ગયા છે અને અત્યારે જો બાબાની વાડી વાવવાનું ચાલુ છે. હું વાવી તો ખબર નહીં, ત્યાં જઈને પૂછી લઈને. તો જો વાવે છે ત્યાં, તો આપણે ત્યાં જઈએ. અને પાણી ઘણું ખાલી થઈ ગયું છે. એટલે આપણું આ ખેતર હાવ ખાલી થઈ ગયું છે, જરીકમાં ખૂણે છે કે પાણી હાવ ઉતરી ગયું છે, કઈ ઘા જાય છે પાણી. હાલો તો અત્યારે આપણે જો બુડવારી વાળી આપણે આવી ગયા અહીં નદીવાળામાં. બસ આમ ત્રાહું ત્રાહું ખૂણે ખૂણો આવી જાય છે. વચમાં જો ઊંચાણ વાળું છે એટલે નામી ફૂંકાઈ ગયું છે ને, બાકી જોલ વાળુંમાં હજી ગારો પડે છે. આથી આકવી આટલું ખેડી જાય, થોડું થોડુંક આગતરું થઈ જાય ને એટલે, નકર તો હજી વાર લાગી જશે બધું ખેડાતા. અડધાથી ઓછું કે હું ખેડાઈ જશે, વાંધો નહીં આવે તો આપણે ખેડી નાખીએ કાલ કા પરમદી. બસ એક બે ફૂંકાવા દઈને પછી રા પાકી જાય. બાકી કાલે આપણે જો આવા કારનામા કર્યા હતા અહીં ચકેડું તો ઘણો વવાઈ ગયું છે બાબાના ખેતરમાં, થોડુંક રહ્યું છે. આપણને પૂછે હું વાવ્યું? હું બાબા હું વાવ્યું?
તલ વાવ્યા, તલ 3 નંબર, ગુજરાત 3.
હા, 3 નંબર. હા
આ ચાલુ કીધું વાવેતર કે.
હા.
રામ રામ.
તલનું વાવણું હાલે તલનું.
હા.
હવે વાવી દેવાય કા?
હા હા, વાવી જ દેવાય ને.